Hello everyone, welcome back to my channel English Flow અને આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ 20 advanced phrasal verbs. So let's start it. First છે બ્રિંગ અપ, જેનો મિનિંગ થાય છે ચિલ્ડ્રન ઓર ટોપિક્સ, એટલે કે ઉછેરવું અથવા મુદ્દો ઉઠાવવો. She was brought up by her grandparents, એટલે કે તે પોતાના દાદા દાદી દ્વારા ઉછેરાઈ હતી. અહીંયા બ્રિંગ અપ છે એનું પાસ્ટ ફોર્મ છે બ્રોટઅપ. ઓકે, નેક્સ્ટ જોઈએ લુક આફ્ટર. મિનિંગ છે ટુ ટેક કેર ઓફ, એટલે કે ધ્યાન રાખવું. એક્ઝામ્પલ છે, Please look after my daughter while I am away. હું જ્યારે દૂર હોઉં ત્યારે મારી દીકરીનું ધ્યાન રાખજો. નેક્સ્ટ છે પિકઅપ. મિનિંગ થાય છે to lift or collect someone અથવા સમથિંગ, ઉઠાવવું અથવા લઈ જવું. એક્ઝામ્પલ છે, I'll pick you up at 7 PM. હું તમને સાંજે 7 વાગે લઈશ. નેક્સ્ટ છે ફાઇન્ડ આઉટ. મિનિંગ છે ટુ ડિસ્કવર સમથિંગ, ખબર પાડવી. એક્ઝામ્પલ છે, I need to find out what happened. મને જાણવાની જરૂર છે કે શું થયું. નેક્સ્ટ છે ગો ઓન. મિનિંગ થાય છે ટુ કન્ટિન્યુ, એટલે કે ચાલુ રાખવું. એક્ઝામ્પલ છે, Please go on with your story. કૃપા કરીને તમારી વાર્તા ચાલુ રાખો, એટલે કે કન્ટિન્યુ રાખો. ટર્ન ડાઉન. મિનિંગ છે ટુ રિજેક્ટ ઓર રિડ્યુસ, ઠુકરાવવું અથવા ઘટાડવું. જેમ કે આ એક્ઝામ્પલ છે, She turned down the job offer. તેણે નોકરીની ઓફર ઠુકરાવી દીધી. નેક્સ્ટ છે રન ઇન્ટુ. મિનિંગ છે ટુ મીટ બાય ચાન્સ, અચાનક મળી જવું. Example, I ran into my teacher at the market. એટલે કે રન ઇન્ટુ એટલે મીટ બાય ચાન્સ અને અહીંયા જે રેન ઇન્ટુ છે એ છે પાસ્ટ ફોર્મ, એટલે ભૂતકાળ દર્શાવે છે. નેક્સ્ટ છે પુટ ઓન, જેનો મિનિંગ થાય છે to wear clothes or accessories, એટલે કે પહેરવું.
Example છે, She put on her new dress for the party. તેણે પાર્ટી માટે નવી ડ્રેસ પહેરી. નેક્સ્ટ છે મૂવ ઓન. મિનિંગ છે to progress or leave something behind, એટલે કે આગળ વધવું. એક્ઝામ્પલ છે, It's time to move on from the past. ભૂતકાળથી આગળ વધવાનો સમય આવ્યો છે. નેક્સ્ટ છે બ્રિંગ બેક. મિનિંગ છે ટુ રિટર્ન સમથિંગ, પરત લાવવું, પાછા લાવવું. એક્ઝામ્પલ છે, Can you bring back my book tomorrow? શું તમે મારી પુસ્તક કાલે પરત લાવી શકો છો? ટેક આઉટ. મિનિંગ છે ટુ રિમૂવ, બહાર કાઢવું. એક્ઝામ્પલ છે, Please take out the trash. એટલે કે કૃપા કરીને કચરો બહાર કાઢો. પુટ ઓફ. મિનિંગ છે ટુ પોસ્ટપોન, મુલતવી રાખવું. એક્ઝામ્પલ છે, The meeting was put off until next week. મીટિંગને આવતા અઠવાડિયા સુધી મુલતવી રાખવામાં આવી હતી. નેક્સ્ટ છે લુક ફોરવર્ડ ટુ. મિનિંગ છે to anticipate something with pleasure, આતુર અને ઉત્સુક થવું. એક્ઝામ્પલ છે, I am looking forward to the holidays. હું રજાઓની રાહ જોઈ રહ્યો છું. આ બધા જે ફ્રેઝલ વર્બ છે એ તમને કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ કામ લાગશે અને જો તમે ઇંગ્લિશ સ્પીકિંગ માટે ટ્રાય કરી રહ્યા હોય તો એ માટે પણ ખૂબ ઉપયોગી થશે. નેક્સ્ટ છે hold on. Meaning to wait. કોઈકને કહેવું હોય કે થોડી વાર રાહ જુઓ તો હોલ્ડ ઓનનો ઉપયોગ કરી શકાય છે. એક્ઝામ્પલ છે, Hold on, I'll be with you in a minute. રાહ જુઓ, હું એક મિનિટમાં આવું છું. પછી છે રન આઉટ ઓફ. મિનિંગ છે to use up all of something, ખૂટી જવું. Run out of. વી અહીંયા જે વીઈ છે એ હેવ છે, હેવનું past form. We run out of sugar, એટલે કે અમારી પાસે ખાંડ ખૂટી ગઈ છે. નેક્સ્ટ છે give up. Meaning to stop trying, છોડી દેવું. એક્ઝામ્પલ છે, Don't give up on your dreams. તમારા સપનાને છોડી દેતા નહીં. નેક્સ્ટ છે turn up. To arrive or increase in volume, આવવું અથવા વોલ્યુમ વધારવું. એક્ઝામ્પલ છે, He turned up late to the meeting.
તે મીટિંગમાં મોડો આવ્યો. નેક્સ્ટ છે breakup, meaning to end a relationship, સંબંધ તોડી નાખવો. They broke up after 2 years of dating. 2 વર્ષ ડેટિંગ કર્યા બાદ તેઓએ સંબંધ તોડી દીધો. Come across, meaning to find by chance, અકસ્માતે મળવું, આકસ્મિક રીતે કોઈને મળવું, એના માટે છે આ ફ્રેઝલ વર્બ. એક્ઝામ્પલ છે, I came across an old friend yesterday. મને ગઈકાલે એક જૂનો મિત્ર મળ્યો. ગેટ અપ મિનિંગ છે ટુ રાઇઝ ફ્રોમ બેડ, ઉઠવું. I usually get up early in the morning. હું સામાન્ય રીતે સવારે વહેલો ઉઠું છું. Okay guys, thank you for watching my video. Please like, subscribe and share અને